નમસ્કાર, હું ડૉક્ટર મેહુલ પટેલ આપ સર્વેનું સ્વાગત કરું છું. આજે આપણે જે ચર્ચાપત્ર વિશે ચર્ચા કરવાના છીએ તે પરીક્ષામાં આ ચર્ચાપત્રના સંદર્ભમાં આગળ કયા મુદ્દા, એટલે કે ચર્ચાપત્રમાં એ શું પૂછશે, શું માહિતી આપશે, એટલે કે પ્રશ્નમાં શું તમારી જોડેથી અપેક્ષા રાખે છે તેના વિશેની વાતને આપણે સમજીએ કે વર્તમાન પત્રમાં પ્રજાના પ્રશ્નો, સાંપ્રત સમસ્યાઓ, વ્યક્તિગત અભિપ્રાય રજૂ કરતું ચર્ચાપત્ર. પેપર સ્ટાઇલ જે છે એની અંદર ચર્ચાપત્રના સંદર્ભમાં આ માહિતી આપેલી છે કે આમાંથી ચર્ચાપત્રમાં ચર્ચાપત્રનો કોઈ પ્રશ્ન પૂછાશે. એટલે કે ચર્ચાપત્ર એટલે શું તેના વિશે આપણે માહિતી મેળવીશું, ચર્ચાપત્ર કેવી રીતે લખાય છે તેના વિશે માહિતી મેળવીશું, ચર્ચાપત્ર લખતી વખતે આપણે શું ધ્યાનમાં રાખીશું તેના વિશે માહિતી મેળવીશું. આટલી ચર્ચા પછી લગભગ તમે બીજા થોડા પ્રેક્ટિસ કરશો ચર્ચાપત્રોને લખવાની તો ચોક્કસ ચર્ચાપત્રમાં આપેલા જે ગુણ છે તે ગુણ તમે પ્રાપ્ત કરી શકશો. તો ચલો, આ જે વર્તમાનપત્રો છે એના સંદર્ભના લખાણનું એક ચર્ચાપત્ર, એક લખાણ કેવી રીતે લખાય છે તેને સમજીએ. તે પહેલા આ ચર્ચાપત્ર શું છે તેને બરાબર સમજી લઈએ.